ભેડીયા બેટ હનુમાન મંદિર જવાની પરવાનગી હવે ડિજિટલ એપ દ્વારા મળશે.
આપણે અહીંયા પશ્ચિમ કચ્છ જિલ્લામાં જે બોર્ડર ઉપર ભેડીયા બેટ નામની જે જગ્યા આવેલી છે ત્યાં હનુમાન મંદિર છે એક, અને ત્યાં ઘણા બધા વિસ્તારોમાંથી, ઘણા બધા દેશોમાંથી દર્શનાર્થીઓ આવતા હોય છે અને એના દર્શનાર્થે આવવા માટે એ બીએસએફના કબજામાં આવેલી નોટિફાઈડ એરિયા છે, એટલે ત્યાં એક જટિલ પ્રોસેસ હતી, પરમિશન લેવી પડતી હતી અને પહેલાં એ પરમિશન લેવામાં લગભગ 3થી 4 દિવસનો સમય જતો હતો અને ફિઝિકલી પણ અરજદારોએ આવવું પડતું હતું. પણ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જે ડિજિટલ ઇન્ડિયાના જે સંકલ્પ હેઠળ એને સાકાર કરવા માટે અત્રે કચ્છ જિલ્લામાં એસપી સાહેબ શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ અને રેન્જ આઈજી શ્રી મોથલિયા સાહેબના સંકલનમાં એક નવી એપ લોન્ચ કરવામાં આવી છે અને જે એપના આધારે ફક્ત એક દિવસમાં આ પરમિશન મળી જાય છે. ફિઝિકલી કોઈ ઓફિસમાં ધક્કા ખાવા નથી પડતા અને not only India, ભારતમાં નહીં પણ ભારત બહારથી પણ કોઈ પણ દેશમાંથી કોઈ પણ વ્યક્તિ આ એપ દ્વારા પરમિશન લઈ શકે છે. અને એ એપનું લોન્ચિંગ 10મી તારીખે 10 ફેબ્રુઆરીના રોજ ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ દ્વારા એનું લોન્ચિંગ કરવામાં આવેલ છે.
સાહેબ, ટુરિઝમમાં પણ ઘણો બધો વધારો જોવા મળી રહ્યો છે.
યસ, એના કારણે ટુરિઝમમાં પણ અગાઉ આ લોન્ચ કર્યું એ પહેલાં જે ટુરિઝમ જે લોકો દર્શનાર્થે આવતા હતા એના કરતાં 3 ગણી 4 ગણી સંખ્યામાં તરત જ વધારો જોવા મળી રહ્યો છે. ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયા દ્વારા એ અમે જે તે વખતે પ્રસારિત કરેલું અને ફરીથી એને વારંવાર પણ પ્રસારિત કરવામાં આવશે અને કચ્છ જિલ્લાની જે એપ છે એમાં પણ એનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. અને જે આપણું કચ્છ જિલ્લાની એપ પ્લસ જે સાયબર સિક્યુરિટી સાયબર વિભાગ છે એ લોકોની પાસે એ એપની માહિતી છે અને જેનો બહોળો પ્રચાર પ્રસાર કરવામાં આવી રહેલો છે, એટલે એ દરેક જનતાને એ ખબર પડે કે આ એક એવી એપ લોન્ચ કરવામાં આવેલ છે, એટલે ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયા દ્વારા એનો બહોળો પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે.